આગળ વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના દિયોદર અને લાખણી તાલુકામાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યુનિટી પદયાત્રા અને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, પરંતુ સનાદર મિની અંબાજી મંદિર ખાતે આવેલા મુખ્ય સરકારી કાર્યક્રમમાં લોક હાજરી ઓછી જોવા મળતા ખાલી ખુરશીઓ નજરે પડી હતી. સ્ટેજ પર અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરી બોલબાલા હોવા છતાં સભામાં જનતા ન આવતા કાર્યક્રમમાં નિરસતા છવાઈ ગઈ હતી. દિયોદર યુનિટી પદયાત્રામાં ઓછી હાજરી જોવા મળી હતી. સનાદર કાર્યક્રમમાં ખાલી પડી ખુરશીઓ સ્ટેજ પર જોવા મળી રહી હતી. અધિકારીઓનો મોટો જમાવડો જોવા મળી રહ્યો હતો. સરકારની કાર્યક્રમમાં જનતા ન ઉમટી જોવા મળી હતી. સરદાર જયંતિ ઉજવણીમાં નીરસ પ્રતિસાદ જોવા મળ્યો હતો. દિયોદર યુનિટી પદયાત્રામાં ઓછી હાજરી જોવા મળી હતી, જેમાં અંબાજી મુખ્ય મંદિરે આવેલા પરંતુ સનાદર મિની અંબાજી મંદિર ખાતે આવેલા મુખ્ય સરકારી કાર્યક્રમમાં લોક હાજરી ઓછી જોવા મળતા ખાલી ખુરશીઓ જોવા મળી રહી હતી. દિયોદર અને લાખણી તાલુકામાં સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી પદયાત્રા અને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પરંતુ સનાદર મિની અંબાજી મંદિર ખાતે આવેલા મુખ્ય સરકારી કાર્યક્રમમાં લોક હાજરી ઓછી જોવા મળતા ખાલી ખુરશીઓ સ્ટેજ પર નજરે જોવા મળી રહી હતી, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓની હાજરી બોલબાલા હોવા છતાં સભામાં જનતા ન આવતા કાર્યક્રમમાં નિરાશતા જોવા મળી રહી હતી. દિયોદરમાં યુનિટી પદયાત્રામાં સંખ્યા ઓછી હાજરી હતી, જેમાં સનદર કાર્યક્રમમાં ખાલી ખુરશીઓ સ્ટેજ પર જોવા મળી રહી હતી. અધિકારીઓનો મોટો જમાવડો હોવા છતાં પણ ખાલી ખુરશીઓ સ્ટેજ પર જોવા મળી રહી હતી, જેમાં સરકારી કાર્યક્રમમાં જનતા ન ઉમટી શકી હતી. સરદાર જયંતિ ઉજવણીમાં નીરસ પ્રતિસાદ જોવા મળ્યો હતો. ખાલી ખુરશીઓ સ્ટેજ પર અધિક જોવા મળી હતી, જેમાં અધિકારીઓનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. સરકારી કાર્યક્રમમાં જનતા ન ઉમટી પડતા નિરાશ જોવા મળી હતી, જેમાં દિયોદર યુનિટી પદયાત્રામાં ઓછી સંખ્યા હાજર રહી હતી, જેમાં સનાદર કાર્યક્રમમાં ખાલી પડેલી ખુરશીઓ સ્ટેજ પર જોવા મળી રહી હતી અને અધિકારીઓનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. સરકારી કાર્યક્રમમાં જનતા ન ઉમટી પડતા સરદાર જયંતિ ઉજવણીમાં નિરાશ પ્રતિસાદ જોવા મળ્યો હતો. સ્ટેજ પર અધિકારીઓનો જમાવડો જોવા મળ્યો હતો. સરકારી કાર્યક્રમમાં જનતા ન ઉમટી શકી હતી, જેમાં સરદાર જયંતિ ઉજવણીમાં નિરાશ પ્રતિસાદ જોવા મળ્યો હતો. સ્ટેજ પર ખુરશીઓ ખાલી પડતા સરદાર જયંતિમાં નીરસ પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમાં સરદાર સનાદર કાર્યક્રમમાં સ્ટેજ પર ખાલી ખુરશીઓ જોવા મળી હતી, જેમાં સ્ટેજ પર અધિકારીઓમાં મોટો જમાવડો જોવા મળ્યો હતો.